જય દ્વારકાધીશ. અમૃત પુષ્પ વિતરણ, અમદાવાદ પૂર્વ, ભરતભાઈ પટેલ, 9428962293. ભાઈ, ક્યાંથી તમે આવ્યા છો?
દહેગામ તાલુકા.
દહેગામ તાલુકા. કયું ગામ છે આપણું?
હિલોલ.
અચ્છા, આપણે પિતાજીને શું તકલીફ હતી?
હાથ પગમાં ખાલી ચડી જતી હતી. ખાલી ચડી જતી.
હાથ પગમાં ખાલી ચડી જતી હતી અને એના માટે તમે કેટલા દિવસ પહેલાં લઈ ગયા છો?
અઠવાડિયા પહેલાં દવા લઈ ગયો.
બરાબર છે. કેવું છે 8 જ દિવસમાં?
દવા લીધા પછી થોડું બેલેન્સ જળવાતું થઈ ગયું.
બરાબર છે, બેલેન્સ જળવા છે એમ. બરાબર છે. બીજું?
બીજું તો થોડું ચાલી શકે છે. પહેલાં ખુરશી પાછળ મૂકવી પડતી હતી.
અચ્છા, પહેલાં ખુરશી પાછળ મૂકવી પડતી હતી અને અત્યારે 5-25 ડગલા ચાલી શકે છે ખરા?
ચાલી શકે.
એટલો ફરક આવ્યો, એટલું બેલેન્સ સુધારો આવ્યો છે, બરાબર છે ને? બીજો કોઈ સુધારો? બરાબર છે. પેટ સાફ આવે છે?
હા, સાફ આવે.
બરાબર છે. અને ઊંઘ કેવી આવે છે?
સંપૂર્ણ આવે છે.
ઊંઘ પણ સારી આવે છે. અને પહેલાં જે અડવાથી ખબર નથી પડતી એ અત્યારે કેમ છે?
હવે ખબર પડવા લાગી છે.
આમ કોઈ આમ સ્પર્શ કરે તો ખ્યાલ આવે છે?
ખ્યાલ આવે છે. જે નીચે પગના પંજે કહેવાય ને, પાણી ગરમ હોય તો ખબર પડે કે એવું ગરમ છે.
બરાબર છે. 8 જ દિવસની અંદર તમને પગમાં કોઈ અડે તો સ્પર્શની ખબર પડે છે અને 5-25 ડગલા ચાલી શકે છે, નીંદર સારી આવે છે, પેટ સફાઈ થાય છે અને ભૂખ પણ લાગે છે, બરાબર છે ને? અને અત્યારે 8 દિવસમાં આટલું સરસ રિઝલ્ટ દ્વારકાધીશની કૃપાથી. અમૃત પુષ્પના કેટલા ટીપા આપો છો તમે રાત્રે? 10 ટીપા.
10 ટીપા.
6 થી 10 ટીપા તમને સૂચના આપવામાં આવી હતી, બરાબર છે ને? અને સવારે શ્રી સંજીવનીના 5 ટીપા આપો છો, બરાબર છે? બીજી કોઈ એની સાથે નથી આપેલું અને એનાથી તમને ઘણું સારું છે, બરાબર છે ને? તો જય દ્વારકાધીશ બોલો.
જય દ્વારકાધીશ.
અને પપ્પાને જલ્દી દ્વારકાધીશ જલ્દી ભેટા કરશે. અને 3 મહિના તમારે પરેજી સાથે આ લેવાનું છે. અત્યારે તમે પરેજી સંપૂર્ણ પાળેલી છે ને?
પાળેલી.
બરાબર છે. કારણ કે પરેજી વગર અમૃત પુષ્પ કામ આપતું નથી. હવે પરેજી હશે તો તમારા 3 મહિનાની અંદર તમારા પપ્પાની સંપૂર્ણ રિકવરી મળી જશે. શું નામ કીધું આપણું?
મારું?
હા, બળવંત. અને ગોવિંદભાઈ તમારા પપ્પાનું નામ. જય દ્વારકાધીશ.